શહેર નજીક પાદરા અંબાજી તળાવ પાસે વોકિંગ માર્ગ પર મગર દેખાયો. આ મગર લટાર મારતો હોય ત્યારે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. હોમગાર્ડ જવાન અને સ્થાનિકો ભેગા મળી અને અ, જીવરક્ષક જે સંસ્થા છે તેને જાણ કરી છે. જાણ કરતાની સાથે સંસ્થાના અ, કર્મચારીઓ ત્યાં પહોંચ્યા છે. લગભગ પાંચ ફૂટના મગરનું સહી સલામત રેસ્ક્યુ કરી અને વન વિભાગને સોંપ્યો છે. વોકિંગ માર્ગ પર આ મગર દેખાતાની સાથે જ લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજરોજ અમને હોમગાર્ડ જવાન જવાન જેમનું નામ છે મહેશભાઈ, તેઓએ અમારા હેલ્પલાઇન નંબર પર જાણ કરી હતી કે અંબાજી અંબાજી મંદિરની પાછળ જે તળાવ આવેલું છે એ તળાવમાં મગર હતો ઘણા વખતથી. તો એ મગર આજે પાણી છોડીને જે વોકિંગ એરિયા છે ત્યાં આગળ ચાલતો હતો, તો એમના નજરે પડતા તાત્કાલિક અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર પર જાણ કરી અને અંબાજી માતાના મંદિરના તળાવનો મગર અમે સહી સલામત પકડીને પાદરા વન વિભાગ લઈ ગયેલ છે.